બનાસકાંઠા જિલ્લા વહીવટીતંત્ર, બનાસ ડેરી અને સજીવન લાઈફ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા હાથ ધરાયેલો અત્યંત મહત્વકાંક્ષી પ્રોજેક્ટ. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીએ બનાસકાંઠા જિલ્લાને હરિયાળું બનાસ બનાવવાના સંકલ્પ સાથે જિલ્લામાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન મળે એવા પ્રયાસો આદર્યા છે, જેના ભાગરૂપે આગામી સમયમાં બનાસકાંઠા જિલ્લો પ્રાકૃતિક કૃષિમાં સમગ્ર રાજ્યમાં આગવી ઓળખ ઊભી કરી એ દિશામાં મહત્વનો પ્રોજેક્ટ હાથ ધરાયો છે. જે અંતર્ગત સજીવન લાઈફ પ્રાઇવેટ લિમિટેડ રાજકોટ, બનાસકાંઠા જિલ્લા વહીવટીતંત્ર, બનાસ ડેરી અને બનાસકાંઠાના તાલુકાઓના 6000 ખેડૂતો સાથે ઓર્ગેનિક સર્ટિફિકેશનનો પાયલોટ પ્રોજેક્ટ શરૂ કરવા માટેનો એગ્રીમેન્ટ કરવામાં આવ્યા હતા. આ પ્રોજેક્ટથી ઉત્તર ગુજરાતના ઇકોલોજીના ઇતિહાસમાં એક સુવર્ણ પ્રકરણ ગણાશે. ગુજરાત સરકાર, બનાસ ડેરી અને સજીવન લાઈફ પ્રાઇવેટ લિમિટેડ રાજકોટના સંયુક્ત ઉપક્રમે જિલ્લાના પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને ઓર્ગેનિક સર્ટિફિકેશન આપવાના મહત્વના પ્રોજેક્ટ અંગે જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલે પ્રેસ કોન્ફરન્સમાં પત્રકાર મિત્રોને માહિતી આપી હતી. કલેક્ટર વરુણકુમાર બરનવાલે માહિતી આપતા જણાવ્યું કે આ પ્રોજેક્ટ જિલ્લાના છ તાલુકામાં અમલી બનશે, જેમાં 6000 ખેડૂતોને આવરી લેવામાં આવશે. પ્રાકૃતિક કૃષિને વેગ મળે, જિલ્લામાં વધુને વધુ ખેડૂતો આ દિશામાં વળે એ માટે ઓર્ગેનિક સર્ટિફિકેશન મેળવનાર ખેડૂતો દ્વારા ઉત્પાદિત ખેત પેદાશોને બજાર ભાવ કરતાં 10% પ્રીમિયમથી સજીવન ફાઉન્ડેશન દ્વારા ખરીદવામાં આવશે, જેથી ખેડૂતોનો ખર્ચ ઘટશે અને તેમની આવક વધશે. પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન પણ મળશે. અંદાજિત 3.5 કરોડના ખર્ચે આ સમગ્ર સિસ્ટમ ઊભી કરવામાં આવશે, જેમાં 3 વર્ષ સુધી તેના પર મોનિટરિંગ કરવામાં આવશે. દર મહિને વિઝિટ કરવામાં આવશે. બનાસ ડેરી અને સજીવન ફાઉન્ડેશન દ્વારા ખેડૂતોને ટેકનિકલ ઇનપુટ, ખાતર મેનેજમેન્ટ, માર્કેટિંગ સહિતની મદદ સાથે માર્ગદર્શન આપવામાં આવશે. આ પ્રોજેક્ટ પૂર્ણ કર્યા બાદ ત્રીજા વર્ષનું સર્ટિફિકેટ સર્ટિફાઈડ એજન્સી ગોપકા તરફથી આપવામાં આવશે. આ પ્રોજેક્ટનું મોનિટરિંગ ખેતીવાડી ખાતું અને બનાસ ડેરી તરફથી સંયુક્ત રીતે કરવામાં આવશે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીના માર્ગદર્શનમાં સમગ્રતા ગુજરાતના ખેડૂતો પ્રાકૃતિક કૃષિ અભિમુખ થવા લાગ્યા છે, જેમાં બનાસકાંઠા જિલ્લો અગ્રેસર છે એમ જણાવતા સજીવન લાઈફના વડા નીતુબેન પટેલે કહ્યું કે આ પ્રોજેક્ટમાં સામેલ ખેડૂતોની સજીવન લાઈફ તરફથી કાર્બન ક્રેડિટના પ્રોજેક્ટમાં જોડવામાં આવશે, જેમ કે soil organic carbon, agro forestry અને બાયોચાર, જેથી આ પ્રોજેક્ટમાં જોડાયેલા ખેડૂતોને કાર્બન ક્રેડિટનો પણ લાભ મળી શકશે. આ પાયલોટ પ્રોજેક્ટમાં થરાદ, દિયોદર, ભાભર, દાંતીવાડા, અમીરગઢ, લાખણી તાલુકાનો સમાવેશ કરવામાં આવેલ છે, જેમાં કુલ 6000 ખેડૂતોને ભાવ મળશે, જેના 21 આઈસીએસ બનાવવામાં આવશે. બનાસ ડેરીના પ્રતિનિધિ અક્ષાંક કોચરે જણાવ્યું કે ગ્રુપનું ઓર્ગેનિક સર્ટિફિકેશન પણ દર વર્ષે ઇસ્યુ થશે, જેમાં સજીવન લાઈફના સ્ટાફ દ્વારા પ્રાકૃતિક ખેતી પરંપરા પ્રમાણેની સજીવન ખેતીની ડાયરીઓ બનશે, જેમાં વાવણીથી લઈને કાપણી અને માર્કેટિંગ સુધીની તમામ વિગતો મેન્ટેન કરવામાં આવશે. કૃષિ પ્રક્રિયા અને પ્રવિધિનું આંતરરાષ્ટ્રીય ધારાધોરણ પ્રમાણે દસ્તાવેજીકરણ કરવામાં આવશે. ખેડૂતોને આઈસીએસ ઓર્ગેનિક સર્ટિફિકેશનની પ્રક્રિયા, પ્રાકૃતિક ખેતી, વિવિધ પ્રકારની ખેતીની તાલીમો પણ દર વર્ષે સમયાંતરે વારંવાર આપવામાં આવશે. માસ્ટર ટ્રેનરો દ્વારા આ સેવાઓ ઉપલબ્ધ થશે. આ પ્રોડક્ટને અમૂલ અને બનાસના માધ્યમથી જિલ્લા, રાજ્યમાં ઉપલબ્ધ બનાવવામાં આવશે. પ્રેસ કોન્ફરન્સમાં બનાસ ડેરીના પ્રતિનિધિ કોચર, સજીવન લાઈફના વડા નીતુબેન પટેલ, નાયબ માહિતી નિયામક કુલદીપભાઈ પરમાર સહિત ઇલેક્ટ્રોનિક, પ્રિન્ટ મીડિયાના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા.
तो हमारे माननीय चेयरमैन बनास डेयरी के शंकर भाई चौधरी जी के तो हरियालू बनास का जो उनका स्वप्न है, उस दिशा में काम करते हुए जिला सरकार के प्रयत्न से, जिसमें कि प्राकृतिक खेती पे करने के लिए हमारे राज्यपाल श्री का काफ़ी प्रोत्साहन उपलब्ध है, इन दोनों दिशाओं में काम करते हुए 6000 किसानों को बनासकांठा के 6000 हेक्टेयर ज़मीन पर ऑर्गेनिक सर्टिफिकेशन, जैविक सर्टिफिकेशन का ये कार्यक्रम आज बनासकांठा में हम इसकी शुरुआत कर रहे हैं। इसमें 3.5 साल में 6000 किसानों को गोपका का सर्टिफिकेशन उपलब्ध कराया जाएगा और इसमें पहले साल और दूसरे साल में भी जो भी उत्पाद होंगे उसमें बढ़ी हुई दर पर इन उत्पादों का हम प्रोक्योरमेंट कर पाएंगे। और इसके बाद तीसरे साल से जब ये प्रोडक्ट्स ऑर्गेनिक्स का सर्टिफिकेशन हो जाएगा, तब इन प्रोडक्ट्स को अमूल और बनास के माध्यम से जिला, देश और राज्य के दूसरी जगहों पे भी हम उपलब्ध करा पाएंगे। इससे किसानों की आय में वृद्धि होगी। सॉइल ऑर्गेनिक कार्बन में 0.3 से 1% तक बढ़ाने का जो ये कार्यक्रम है, इसमें अपने पुरखों की खेती के सारी तकनीकों का इस्तेमाल करते हुए अगले 3 साल में हम ये सफ़र तय करने वाले हैं। बड़ा ही ऐतिहासिक दिन है।